હાલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? જો આજ ઉત્તરાયણ છે અને હું અને નાનજીભાઈ અને બધી ફેમિલી છોકરાઓને લઈ અને ફરવા નીકળ્યા છે ઈ સુરતની અંદર.
છોકરાઓને લઈને જો આર્ય છોકરાઓને લઈને ફરવા નીકળ્યા છે. આજે મકર સંક્રાંતિને દિવસે અમે ફરવા જઈએ છીએ અને પતંગો પણ જો બહુ જ ઉડે છે. ફુગા લેવા છોકરાઓ?
લેવાના તો હોય ને.
ચાલો આપણે ફુગા લેવા જઈએ.
આજ બધા ફુગા લેવાના.
હા હાલો.
હા,
બધા એટલે કેટલા લાખ બધા?
એક પંદર.
એકસો એકસો પંદર કેમ થાય?
હાલો, આમાં નાખવાના ઓલા ફોટા.
હાલો બોલો.
એકસો પંદર કેમ થાય રાજુ? આવડે છે? તો નથી આવડતું તો ફૂકા એટલા થોડા લેવા, એક ફૂકો લેવાનો ને.
તમે આને ભાઈ તો આને ફુગા નહીં ભાઈ.
અરે
હા, કેટલા લેવાના?
હા, આને હા, નહીં નહીં નહીં, લઈ દેશું લઈ દેશું લઈ દેશું.
કેટલા કેટલા?
હા,
સારું, હવે બરોબર ફુગાવાળા આવી જ રહ્યા છે. હવે હવે થોડી જ વારમાં ફુગાવાળા આવશે એટલે બાળકો હાટું ફુગા લેવાના છે. પછી ફુગા ચડાવવાના છે કે રમવાનું છે? આ શું છે બેન ફુગાનું?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
બે લઈ લે બે.
કયા કયા લેવા છે બાળકો?
હા, અમારે લેવાના છે માછલી.
એક માછલી છે.
એક મારે આ માછલી તો છે.
ઈ નહીં, આ આ બ્લુ છે, આ બધું.
ઓલી ઓલી મને એ બ્લુ જો. મારે લેવો છે. કાકા લઈ જાઓ.
બીજું ઓલો એક ઢીંગલો આપજો.
ઢીંગલો નહીં.
ઢીંગલો તો હું કેવું લેવું? આ
હું બોલું.
આવી ગયા ને બધા?
હાલો, બધાના ફુગા આવી ગયા. હા રાજુ, ઘરે જઈશું.
રાજી. હા
હાલો,
તને ફુગો ઉડાડતા આવડતું નથી. હાલ હાલ હાલ, હું તને શીખવાડી રેડી ને. હા બસ, તને આને તો આને તો આવડે છે.
હા, મને બધું આવડે.
તો પતંગો તો છે ને,
આમાં હવા તો નથી. આમાં હવા વહી ગઈ.
કેમાં તો બીજે લઈ લેવું.
આમાં હવા વહી ગઈ.
આ પતંગો છે.
મારામાં દોસ્ત હવા વહી ગઈ. હવે હું પપ્પા હવા કાઢી છે. હવા હવા. ગુરુ શ્રી ગોપાલ
અહીંયા કોણ અહીંયા
શાળા.
પબ્લિક રોડમાં તો બહુ બધું આવી ગયું છે.
રોડ માથે પબ્લિક બહુ છે અને બાળકો બધા પતંગ ઉડાડે છે. જો ફુગા જો. હાલો બાળકો, લેવા ફુગા? હવે કેટલા લેવા છે?
હા, એક
ફુગા તો હજી લીધા છે ને?
એક મારે હવે હવા વહી ગઈ.
હવે હવે ગઈ. હાલો ગોપાલભાઈ, રાખો ગાડી, એટલે આપણે બીજા ફુગા લઈ લઈએ છોકરા વાટું. અને આજે ખેર છે તો છોકરા પતંગ તો બપોર લગન ચડાવી અને હવે આપણે ફરવા નીકળ્યા છે તો બાળકોને ફુગા લઈ દઈએ. હાલો, હા, સારા ફુગા સારા જ છે બેટા.
દાદા સારા લઈ જાઓ ફુગા.
જો મિકી માઉસ અને માછલી, એના ડાગલા, મિકી માઉસ ને અનેક અનેક પ્રકારના ફુગાઓ મળે છે. જો ભાઈ ફુગાવાળા છે. હાલો, શું ભાઈ છે ફુગાનું?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા છે ભાઈ.
આપી દો, એક આપી દો,
હાલો,
એક આપી દો,
એક મને લેવો છે.
બે આપી દો, બે.
બે ફુગા.
હા,
હાલો ભાઈ, બે આપી દો.
મારે માછલી લઈ છે, માછલી.
માછલી.
એક ડોરેમોન આપી દો ને તારે ભાઈ
ડોરી મંદિર બે ડોરી મંદિર.
બીજું એક આપી દો, બે ડોરેમોન. હા તો વાંધો નહીં, લ્યો ભાઈ. હા ભાઈ, નામ ભાઈ.
હાલો, આવજો. ચાલો ગોપાલભાઈ.
હા,
હા, હાલો આપણે ઘર બાજુ જઈશું કે ક્યાંય ફરવા જવું છે બાળકોને લઈને?
આમ આટો મરે ગઈ પછી.
હા, છોકરા આટો મારવા જવું છે? કઈ બાજુ જવું છે? સુરત.
લે
હા, તો સુરત તો આપણે જવું ભાઈ. ક્યાં પતંગ ચડાવવા જવું છે?
સોપાટી બાજુ જાવી.
ચોપાટી. હા ગોપાલભાઈ, ચોપાટી લઈ લો. છોકરાને ચોપાટી ફરવા જવાનું છે તો આપણે ચોપાટી જઈશું હવે.
હા તો સોપા
સોપાટી
ચાલો.
હાલ બેટા, આને શું કહેવાય?
દોરે દોરે બોલ કે
ઊભો ઊભો થઈ જા. ના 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 ના, તું તાર હાલ. તને આવડી ગયું.
મસ્ત આવડી ગયો.
અને માછલું આને
હાલો હાલો ફ્રેન્ડ, જો ચોપાટી આવી ગઈ છે.
દોરી બોમ્બ.
હવે બાળકો આપણે અંદર જવાનું નથી, હવે ટાઈમ બહુ આપણી પાસે છે નહીં, એટલે હવે આપણે ઘર બાજુ જઈશું. ચોપાટીની અંદર જવું નથી, બરોબર? હા, પતંગ ઘરે જઈને પતંગ ચડાવશું. ચોપાટીમાં નથી જવું ને?
એટલે ત્યાં બહુ બનાવે છે અંદાજે.
હલો, દેખાઈ રહી છે તાપી. આજે સુરતની પવિત્ર નદી તાપી, પવિત્ર પાંડવો વખતની જગ્યા છે. ત્રણ પાનનો વડ આવેલો છે. આ તાપી પવિત્ર તાપી મૈયા નદી છે. એની માથેથી હવે મેં કાપોદરા બાજુ જઈ રહ્યા છે અને ત્યાંથી ઘેરે જઈ અને બાળકોને પતંગ ઉડાડવાની છે, માટે ઘેરે જઈશું. કેટલી ઉડાડવી છે? જાજી ઉડાડવી છે?
ફોર વ્હીલ ભરી દીધી છે અત્યારે.
હા
હા, અને આ છોકરા ઉડાડશે એટલે ઉડાડશે, નહીં આવડે એ મારે ઉડાડવા પડશે.
એમ સારું.
હા.
તમે પણ આજ બહુ તમે પણ આજ બહુ પતંગ ઉડાડી છે અને બહુ આનંદ કર્યો છે. અમારા છોકરાઓને પણ હવે આનંદ કરવો.
અમારે આ એક નાનાને નથી આવડતી ઉડાડતા.
નથી આવડતી?
હા, એને અમારે શીખવાડવું પડશે.
હા હા.
હેલો ફ્રેન્ડ, જો હવે અમે આવી ગયા છીએ અને અમારે ગોલુભાઈ, સુનિલ, રજ પતંગ ઉડાડે છે. જો અમારે સુરતનો નજારો. કેમ સુનિલ પતંગ નથી ઉડાડતા?
ઘડીએ ઘડીએ કપાઈ જાય છે.
હે
તે ઉપર જાવ, ઉપર દીધો. આવા દે.
રજ નથી ઉડાડતો?
એ હવે ન આવે. જો
સુનિલ, હારી પતંગ ઉડાડ ને કઈક બીજી લઈને.
ફુગો સગાવવાનો થાય. ક્યાં હવે છે ને કાકા, આ હાલતો નથી. એને ફુગો સગાવવાનો. લઈ શકે.
તને આવડે વ્રજ પતંગ ઉડાડતા આવડે છે? આવડે છે?
આ વ્હાઈટ શર્ટ લઈ લે.
હેલો.
હવે નાનજી કાંઈ આમાં પતંગ ઉડાડવાની મજા આવતી.
આમાં શું મજા આવે? અને ગામડામાં તો કેવી મજા આવે. ગામના વાદા ચડતા હોય, કટિંગ કરતા હોય. આ તો ચાર ચાર પાંચ પાંચ માળે ચડવાનું અને પેલે આગળ જાય કે કાપી નાખે. ગામડામાં કેવું સારું, હે, કેવી મોજ આવે.
કેવી આપણે મોજ કરતા હતા.
લાંબા લાંબા ઢીલા દેવી અને કટિંગ કરવી.
વહી જવું ગામડે?
હાલો ભાઈ, કાલની ખેર ના કરી. હાલો
હે,
બસ.
શું છે શું છે શું? હે,
હું કહો ભલે કપાઈ જાય. હાલો જાવી દે આમાં પતંગ ઉડાડવા. હાલો હાલો દોસ્તો,
હાલો ફ્રેન્ડ, હવે આ વિડીયો અમે અહીંયા પૂરો કરવી છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને અમને સપોર્ટ કરજો.
અને.
તમારા સપોર્ટની અમને જરૂર છે મિત્રો.